નમસ્કાર, કોવિડ નાઇન્ટીન ટાસ્ક ફોર્સમાં આપ સૌ આરોગ્ય કર્મચારીઓનું સ્વાગત છે. ટાસ્ક ફોર્સના એક વિશેષ સભ્ય હોવાના કારણે આજે અમે સમજાવીશું કોવિડ નાઇન્ટીન સંક્રમણમાં પ્રોનેશન એટલે કે ઊંધી અવસ્થામાં સૂઈ જવાના ઉપયોગ. તમે કોવિડ નાઇન્ટીનના ગંભીર લક્ષણ વિશે તો જાણો જ છો, જેમ કે હોઠો અને મોઢાનું જાંબલી થવું, હલકો અથવા ઝડપભેર શ્વાસ ચાલવો, માનસિક અસંતુલન અને બેભાન થવું, એસપીઓ ટુનું સ્તર ચોરાણું ટકાથી ઓછું થવું, છાતીમાં દુખાવો અથવા ભીંસ થવી, પીવા અને ખાવામાં તકલીફ, ચાલવા અને ઊભા રહેવામાં તકલીફ, બહુ વધારે ઉધરસ, એકસો એક ડિગ્રીથી ઉપર તાવ. આમાંથી કોઈ એક લક્ષણ પણ જો દેખાય તો રોગીને તરત જ હોસ્પિટલ લઈ જવું જોઈએ. જો રોગીનું એસપીઓ ટુ સ્તર ચોરાણું ટકાથી ઓછું છે અથવા તેને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે, તો એમ્બ્યુલન્સ આવવા સુધી એમને ઊંધી સ્થિતિમાં એટલે કે પ્રોન પોઝિશનમાં સુવાડી દેવા જોઈએ. પ્રોન પોઝિશન એટલે કે જ્યારે કોઈ પેશન્ટ જેમને શ્વાસ લેવામાં તકલીફ પડી રહી છે તેમને પેટના બળે સુવડાવવા. એમને શ્વાસ લેવામાં સહેલાઈ થશે અને એસપીઓ ટુ સ્તર પણ વધશે. પ્રોન પોઝિશન માટે આ પ્રક્રિયાનું પાલન કરો. એક, પહેલા પેટના બળે સીધા સૂઈ જાઓ. એક તકિયો રોગીના માથા નીચે, એક તકિયો પેટની નીચે અને એક પગની નીચે રાખી શકીએ છીએ. આ અવસ્થામાં રોગી અડધા કલાકથી બે કલાક સુધી સૂઈ શકે છે. પછી રોગીને ત્રીસ મિનિટથી બે કલાક સુધી જમણા પડખે સુવડાવો. આના પછી ત્રીસ મિનિટથી બે કલાક આ રીતે બેસાડી દો. હવે ડાબે પડખે ત્રીસ મિનિટથી બે કલાક સુધી સુવાડો. પછી ફરીથી પેટના બળે સપાટ ત્રીસ મિનિટથી બે કલાક સુધી સુવડાવી દો. પણ યાદ રાખો, ભોજન કર્યા પછી એક કલાક સુધી પ્રોન એટલે કે પેટના બળે ના સુવાડો. એટલું જ ઊંધું સુવાડો જેટલું રોગી સહન કરી શકે છે. એક દિવસમાં રોગી થોડાક થોડાક સમય માટે સોળ કલાક સુધી ઊંધી અવસ્થામાં સૂઈ શકે છે. તકિયાઓને રોગીના મુતાબિક થોડુંક વ્યવસ્થિત કરી શકાય છે. ગર્ભાવસ્થા, હૃદયની ગંભીર સ્થિતિ, કરોડરજ્જુ અથવા કુલાના હાડકામાં ઈજા અથવા નાજુક હોય તો પ્રોન અવસ્થામાં ન સુવાડો. હવે મોડું ના કરો, આ માહિતીને બીજા લોકો સુધી પહોંચાડો, કારણ કે હોશિયારી અને હિંમતથી જ આપણે સૌ મળીને કોવિડ નાઇન્ટીનને દૂર કરી શકીશું. ડબલ માસ્ક, સાબુ, છ ફૂટનું અંતર અને ડબલ રસીકરણ, આ ચાર સુરક્ષા કવચ જ આપણને આ કોવિડ નાઇન્ટીન મહામારીથી બચાવશે. સુરક્ષિત રહો, સુરક્ષિત રાખો. વધુ માહિતી માટે અમારી આરોગ્ય કર્મચારીઓની કોવિડ નાઇન્ટીન ટાસ્ક ફોર્સની બીજી ફિલ્મો જુઓ.